નવી ટેકનોલોજીના આધારે દુનિયામાં એવી વસ્તુઓ બની રહી છે જેના વિશે કોઈએ વિચાર્યું પણ નહીં હોય. આવી જ એક ખાસ વાત પાણી પર ચાલતી કાર સાથે જોડાયેલી છે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે જે રીતે ગાડીઓ રસ્તા પર ચાલે છે તેમ પાણીમાં પણ ગાડીઓ ઝડપથી આગળ વધશે? ના, ખરું ને? પરંતુ હવે તે વાસ્તવિકતા બની ગઈ છે અને fomm one એ વિશ્વની અંડર વોટર કાર તરીકે તેનું નામ નોંધાવ્યું છે. તે હવે વેચાણ માટે પણ ઉપલબ્ધ છે. ચાલો હવે તમને તેની કિંમત અને ફીચર સહિતની તમામ માહિતી આપીએ. દરવાજા વિશે વાત કરીએ તો આ કારમાં બે દરવાજા છે જે સરળ રીતે ખુલે છે. તેમાં કોઈ સ્ટાઇલનો ઉપયોગ કરવામાં આવ્યો નથી. ફીચર્સ વિશે વાત કરીએ તો આ કારમાં સ્ટીયરિંગ વ્હીલ છે જે અન્ય કારથી એકદમ અલગ છે અને તેની સાથે એક નાનું ડેશબોર્ડ આપવામાં આવ્યું છે જ્યાં સ્પીડોમીટર આપવામાં આવ્યો છે. કારના આગળના ભાગમાં એલઈડી હેડલાઇટ્સ, ટર્ન સિગ્નલ અને પાછળના ભાગમાં એલઈડી ટેલલાઇટ આપવામાં આવી છે. મિત્રો, આ એક ઝીરો એમિશન કાર છે જે પ્રદૂષણ ફેલાવ્યા વગર રોડ પર ચાલી શકે છે. ડાયમેન્શન વિશે વાત કરીએ તો fomm 1ની લંબાઈ 2585 mm, પહોળાઈ 1295 mm, ઊંચાઈ 1550 mm અને 1760 mmનો વ્હીલબેઝ આપવામાં આવ્યો છે. તેની સાથે 150 mmનો મિનિમમ ગ્રાઉન્ડ ક્લિયરન્સ આપવામાં આવ્યું છે. બેઠક ક્ષમતા વિશે વાત કરીએ તો આ કારમાં ચાર લોકો આરામથી બેસી શકે છે અને ચારે સીટો એકદમ આરામદાયક છે. મિત્રો, fomm one કારમાં ફ્લોટ ડ્રાઈવ સિસ્ટમ આપવામાં આવી છે જેના કારણે તમે આ કારને પાણીમાં પણ ચલાવી શકો છો, પરંતુ તે પાણીમાં વધુ ઝડપે ચાલી શકતી નથી. તે પાણીમાં ધીમે ધીમે તરે છે, પરંતુ જો તમે ક્યાંક ગયા હોય જ્યાં ઘણું પાણી હોય તો તમે આ કારને ત્યાંથી સરળતાથી બહાર કાઢી શકો છો. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ કારમાં 10 કિલોવોટની મોટર છે અને તેની સાથે 2.96 કિલોવોટની ચાર લિથિયમ આયન બેટરી આપવામાં આવી છે જે આ કારના ચારે ટાયરોને પાવર સપ્લાય કરે છે. આ કાર 560 એનએમનો ટોર્ક જનરેટ કરે છે. 620 કિલોગ્રામ વજનની આ કારને 80 કિલોમીટર પ્રતિ કલાકની ટોપ ઝડપે ચલાવી શકાય છે. રેન્જ વિશે વાત કરીએ તો તમે આ કારને એકવાર સંપૂર્ણ ચાર્જ કરીને 166 કિલોમીટર સુધી નોનસ્ટોપ ચલાવી શકાય છે. કારની બેટરીને ચાર્જ થવામાં 7 કલાકનો સમય લાગે છે. મિત્રો, તમને fomm one car કેવી લાગી અમને comment કરીને જણાવજો. video પસંદ આવી હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.